તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર રેવા સેવા સમન્વય સમિતિ R S S જંબુસર દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. રાષ્ટ્રીય સેવા સંઘ જંબુસર દ્વારા સરસ્વતી વિદ્યાલય મંદિરમાં જનસેવા એ જ પ્રભુ સેવાના અંતર્ગત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર શહેર અને ગ્રામ્ય વિસ્તારના સ્વયંસેવકોએ તથા રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે શ્રી અજીતસિંહ પરમાર, શ્રી ભર્તુહરી જાદવ, શ્રી પાર્થ ભાવસાર, ડોક્ટર શર્મા સાહેબ તથા વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી હર્ષદ ગોહિલે જણાવ્યું હતું કે ખૂબ મોટી સંખ્યામાં બસો ને પિસ્તાલીસ રક્તદાતાઓએ રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો હતો અને દરેકનો સહકાર બદલ આભાર માન્યો હતો. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
નમસ્તે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અ, પ્રેરિત શ્રી રેવા સેવા સમન્વય સમિતિ સેવાના ઉદ્દેશ્યથી કામ કરી રહી છે. તે અંતર્ગત ઘણા ઘણા બધા સેવા પ્રકલ્પો ચાલી રહ્યા છે. તેના એક સેવા પ્રકલ્પ એટલે રક્તદાન સ- શિબિર. એનો અંતર્ગત આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જંબુસર ખાતે. જંબુસર શહેર અને ગામડાના લોકો આ રક્તદાનમાં રક્તદાતા તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા રક્તદાન બાદ બસો પિસ્તાલીસ રક્તદાતાએ રક્તદાન કર્યું અને બધા લોકોએ ઉત્સાહભેર રક્તદાન શિબિરમાં ભાગ લીધો અને આ રક્તદાન સમાજના ઉપયોગમાં આવે એ ઉદ્દેશ્યથી રેવા સેવા સમન્વય સમિતિ કામ કરી રહી છે.
વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી.